પોરબંદરનું ઘેડ પંથક ફરી વખત જળમગ્ન બન્યું છે. ઘેડમાં સીઝનમાં બીજી વખત પૂર આવ્યું છે. કડચ ગામે ઉપરવાસના પાણી ઘૂસી ગયા છે. કડચ મોજા ગામ જવાના રસ્તા પર પાણી ભરાયા છે. બગસરા અમીરપુરના રસ્તા પર દસ ફૂટ સુધી પાણી ભરાઈ ગયા છે. સંવાદદાતા ચેતન જોડાયા છે. ચેતન, જણાવશો કે પોરબંદરનું ઘેડ પંથક ફરી એક વખત જળમગ્ન બન્યું છે, સ્થાનિકોને કેટલી હાલાકી?
જી હીર, જે પોરબંદરનું ઘેડ પંથક છે ફરી એકવાર જે પાણીમાં ગરકાવ થયું છે. સિઝનમાં જે બીજી વખતનું જે પૂર છે તે ઘેડ પંથકમાં આવ્યું છે. બાવીસ જેટલા ગામો છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને સંપર્ક વિહોણા બન્યા છે. ઘેડ પંથકથી જુનાગઢ અને કુતિયાણા સહિત માંગરોળ અને વેરાવળ ગીર સોમનાથના રસ્તાઓ છે તે અત્યારે બંધ થઈ ગયા છે. અને ક્યાંક બપોર બાદ સ્થિતિ એવી પણ થાય કે પોરબંદર અને સોમનાથનો નેશનલ હાઈવે છે તે બંધ થવાની સંભાવના છે. અત્યારે તો જે પાણીની ગતિ છે તેને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને હજુ એક મહિના સુધી ત્યાં પાણી રહે તેવી સ્થિતિ અત્યારે સ્થાનિક લેવલે ઊભી થઈ છે.
જી બિલકુલ ચેતન, આભાર.